નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં પ્રકરણ નંબર નવ વર્તુળમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો પહેલો દાખલો જોઈશું. અહીંયા કીધું છે કે આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર, જ્યાં ઓ કેન્દ્રવાળું આખું આ જે વર્તુળ છે એમાં બિંદુ એ બી સી એવી રીતે આવેલા છે, જ્યાં એ બિંદુ, બી બિંદુ અને સી બિંદુ એવી રીતે આવેલા કે જેથી કરીને બીઓસી બરાબર ત્રીસ અંશ, એઓબી બરાબર સાહીઠ અંશ અને જે ચાપ એબીસી સિવાય, મતલબ આ જે એબીસી ચાપ છે એ સિવાયના વર્તુળ પર બિંદુ ડી આગળ, જે આ ચાપ એબીસી એ બીજા બિંદુ ડી આગળ જે ખૂણો એડીસી બનાવ્યો છે, બરોબર, એડીસી એટલે આ ખૂણો, એનું માપ શોધો. તો અહીંયા શું છે કે આપણને ખબર છે કે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ, બરોબર, શું છે કે વર્તુળના કોઈ પણ ચાપે, આ જે ચાપ છે કેન્દ્ર આગળ જે ખૂણો બનાવ્યો હોય જેટલા અંશનો, એ જ ખૂણો એ જ ચાપે વર્તુળના બીજા કોઈ પણ ભાગ આગળ જે ખૂણો બનાવ્યો હોય, બરોબર, આ જે ચાપ છે એબીસી ચાપે એ વર્તુળના બીજા ભાગ પર જે પણ ચાપ બનાવ્યો હોય એ કેન્દ્ર આગળ જે બનાવ્યો હોય એ ચાપ કરતાં કેવો હોય? અડધો હોય, અથવા કેન્દ્ર આગળનો ચાપ કેવો હોય? બીજા ચાપ કરતાં બમણો હોય. એ આપણને બધાને ખબર છે પ્રમેય પ્રમાણે. તો લખશું અહીંયા. તો અહીંયા શું છે, આપણને બે ખૂણા આપે છે કે બીઓસી ખૂણો અને એઓબી ખૂણો. હવે આ બંને ખૂણા ભેગા કરે એટલે આસન્ન કોણ થાય? તો અહીંયા લખીએ આપણે કે ખૂણો એઓબી વત્તા ખૂણો એઓબી અને ખૂણો બીઓસી આસન્ન કોણ હોવાથી શું થશે? ખૂણો એઓબી વત્તા ખૂણો બીઓસી બરાબર ખૂણો, આખો ખૂણો બંને ભેગા કરે એટલે કયો બને? એઓસી. ખૂણો એઓસી થાય. હવે એઓબી નું માપ કેટલું છે? તો કે સાહીઠ અંશ. તો લખીએ સાહીઠ અંશ વત્તા બીઓસી નું માપ કેટલું છે? તો કે ત્રીસ અંશ. માટે ત્રીસ અંશ બરાબર ખૂણો એઓસી. માટે બંનેનું સાહીઠ વત્તા નેવું કરીએ એટલે કેટલો આવે ખૂણો એઓસી? નેવું અંશ મળે, બરોબર. તો આપણો ખૂણો કેટલાનો થયો? આ જે કેન્દ્ર આગળ જે ખૂણો બને છે નેવું અંશનો. હવે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ શું વિધાન છે કે કેન્દ્ર આગળ જે ખૂણો બન્યો છે, બરોબર, એઓસી, એના કરતાં ડબલ ખૂણો, સોરી, કેન્દ્ર આગળ જે ખૂણો છે એના કરતાં ડબલ ખૂણો ક્યાં હોય? તો કે એ ડી સી આગળ હોય, બરોબર. સોરી, કેન્દ્ર આગળ જે ખૂણો છે કેવો છે? ડબલ છે, એટલે બમણો હોય કેન્દ્રનો ખૂણો. એટલે આપણે અહીંયા લખવું તો લખાય કે ખૂણો એઓસી બરાબર ટુ ખૂણો એડીસી થાય.
આ રીતે થાય. હવે આ જે બે છે એ બરાબરની સામે લઈ જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો લખીએ કે એક દૂત્યાંશ ખૂણો એઓસી બરાબર ખૂણો એડીસી થશે આ રીતે મિત્રો. હવે એડીસી એઓસીનું માપ કેટલું છે અહીંયા આપણી જોડે? તો કે એઓસીનું માપ છે નેવું અંશ બરાબર ખૂણો એડીસી થશે. માટે ખૂણો એડીસી બરાબર કેટલા થશે? અહીંયા ભાગ ઉડાડીએ આપણે એટલે કેટલા થાય? પિસ્તાલીસ દુ નેવું મળે. તો એડીસી ખૂણાનું માપ કેટલું મળ્યું? પિસ્તાલીસ અંશ આપણને અહીંયા મળે છે. માટે આ જે ખૂણો છે કેટલા અંશનો થાય? પિસ્તાલીસ અંશનો થાય. તો મિત્રો અહીંયા પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈએ આ ચેપ્ટર આ સ્વાધ્યાયમાં કે એક વર્તુળની જીવા તેની ત્રિજ્યા સમાન છે. એક આ જે વર્તુળ છે પી કેન્દ્રિત વર્તુળ, એની જીવા અને એની ત્રિજ્યા બંને કેવી છે? સમાન છે. આ જીવાએ લઘુચાપ પરના બિંદુ આગળ અને ગુરુચાપ પરના બિંદુ આગળ આતરેલો ખૂણો શોધો. તો આ લઘુચાપ એટલે આ જે જીવા છે એનાથી બનતો આ લઘુચાપ એટલે આ એક્સ ખૂણો શોધવાનો છે અને ગુરુચાપ એટલે આ જે આખો ગુરુચાપ છે તેના આગળ આતરેલો ખૂણો વાય શોધવાનો છે. હવે આપણને અહીંયા શું આપ્યું છે કે આ ભાઈ જીવા અને ત્રિજ્યા બધી કેવી છે? સરખી છે. એટલે અહીંયા શું લખીએ આપણે કે ભાઈ ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા, જીવાનું નામ શું આપ્યું આપણે? એબી, અને ત્રિજ્યા, ત્રિજ્યા કોણ છે? તો કે એપી અને ત્રિજ્યા પીબી સમાન છે. માટે શું થશે કે માટે ત્રિકોણ એપીબીમાં એપી ત્રિકોણ એપીબીમાં એપી બરાબર બીપી બરાબર પીબી બરાબર એ એબી થાય. માટે શું થશે? ત્રિકોણ એપીબી સમબાજુ ત્રિકોણ છે. અને સમબાજુ ત્રિકોણ હોય તો ત્રણે ત્રણના ખૂણા કેવા હોય? તો કે સરખા હોય. એટલે એપીબી બરાબર ખૂણો પીબીએ બરાબર ખૂણો બીએપી. બધા ખૂણા કેટલા અંશના થાય? સાહીઠ અંશના ખૂણા થાય. હવે આપણી જોડે પ્રમેય છે નવ પોઈન્ટ સાત કે વર્તુળની જીવાએ કેન્દ્ર આગળ વર્તુળના ચાપે સોરી કેન્દ્ર આગળ બનાવેલો જે પણ કોઈ ખૂણો હોય, બરોબર, અને વર્તુળના બીજા ભાગ પર જે ખૂણો બનાવે એના કરતાં કેવો હોય કેન્દ્ર આગળનો ખૂણો? બમણો હોય. તો આપણે અહીંયા વિધાન લખી શકીએ કે હવે ખૂણો એ વાય પી સોરી હા એ વાય બી બરાબર ટુ ખૂણો સોરી એ વાય બી બરાબર એ વાય બી એટલે આ જે ઉપરનો ખૂણો બને છે એ. પહેલાં તો આપણે વિધાન પ્રમાણે લખીએ કે કેન્દ્રવાળો ખૂણો કયો છે? તો કે કેન્દ્રનો ખૂણો છે એ પી બી બરાબર ટુ ખૂણો એ વાય બી. મિત્રો, હવે પહેલાં હું ડાયરેક્ટ લખતો હતો, પણ હવે સિમ્પલ જે આપણે વિધાનની રીતે લખું છું. હવે આ જે બે છે એને હું બરાબરની સામે લઈ જાઉં એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો અહીંયા લખીએ આપણે કે એક દૂત્યાંશ એક દૂત્યાંશ ખૂણો એ પી બી બરાબર ખૂણો એ વાય બી થાય, બરોબર મિત્રો? હવે એપીબીનું માપ કેટલું છે? તો આપણે અહીંયા શોધ્યું છે કે એપીબી બરાબર કેટલા છે? સાહીઠ છે. એટલે એક દૂત્યાંશ ગુણ્યા સાહીઠ બરાબર ખૂણો એ વાય બી થશે. ભાગ ઉડાડશું એટલે ત્રીસ દુ સાહીઠ મળે આપણને. માટે ખૂણો એ વાય બી બરાબર કેટલો થાય? ત્રીસ અંશ થાય. આપણને જે કેન્દ્ર ગુરુચાપ આગળ મળેલો ખૂણો કેટલો છે? ત્રીસ અંશ છે. હવે શું કીધું છે કે લઘુચાપ આગળ જે ખૂણો બનાવ્યો એ પણ શોધવાનો છે. હવે મિત્રો, અહીંયા ખબર છે આપણને કે આ જે ખૂણો છે ચતુષ્કોણ છે, બરોબર? અહીંયા દેખો, ચતુષ્કોણ એ એક્સ બી અને વાય, આખો આ ચતુષ્કોણ છે અને આ ચતુષ્કોણના ચારે ચાર બિંદુઓ ક્યાં આવેલા છે? વર્તુળ પર છે. એટલે કેવો ચતુષ્કોણ કહેવાય? તો કે ચક્રીય ચતુષ્કોણ A B A X B Y, ચક્રીય ચતુષ્કોણ એ એક્સ બી વાય છે. માટે શું થશે? આપણે જે છેલ્લે એક પ્રમેય શીખ્યા એમાં શું હતું કે ચતુષ્કોણના સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. હવે અહીંયા ખૂણો વાય કેટલો મળ્યો આપણને? તો કે ત્રીસ અંશ, ઉપર જ શોધ્યો છે. માટે એક્સ વત્તા ત્રીસ બરાબર એકસો ને એંસી. માટે ખૂણો એક્સ બરાબર એકસો એંસી માઇનસ ત્રીસ. એકસો એંસીમાંથી ત્રીસ જાય તો ખૂણો એક્સ કેટલો મળે? તો આપણને ખૂણો એક્સ મળશે એકસો ને પચાસ અંશ. માટે અહીંયા લખવું તો લખાય કે વિધાનમાં જે લખેલું એમ કે જીવાએ લઘુચાપ આગળ લઘુચાપ પરના બિંદુ આગળ ખૂણો એક્સ બરાબર એકસો પચાસ અંશ અને ગુરુચાપ પરના ચાપ.
પરના બિંદુ આગળ બિંદુ આગળ વાય બરાબર ત્રીસ અંશનો ખૂણો ત્રીસ અંશનો ખૂણો આંતરે આતરેલ છે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો જ દાખલો, દાખલા નંબર ત્રણ. આકૃતિમાં ખૂણો પી ક્યુ આર બરાબર સો છે. આ પી ક્યુ આર ખૂણો જે છે એ સો અંશનો છે, જ્યાં પી ક્યુ અને આર પી ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, બરોબર? પી ક્યુ અને આર એ વર્તુળ પર આવેલા બિંદુઓ છે. તો ઓપીઆર શોધો. તો ઓ પી આર એટલે આ ખૂણો શોધવાનો છે. મિત્રો, આપણને ખબર છે વસ્તુ કે શું છે કે વર્તુળના કેન્દ્ર આગળ જે પણ વર્તુળના ચાપે, બરોબર, આ જે ચાપ છે આખો, બરોબર, એને કેન્દ્ર આગળ જે ખૂણો બનાવ્યો હોય એના કરતાં અડધો ખૂણો ક્યાં થાય? એ ચાપે વર્તુળના બીજા કોઈ પણ ભાગ આગળ. જો હું આકૃતિ દોરું, આ વર્તુળનો ચાપ છે, ગુરુ ચાપ છે, બરોબર? એને જે કેન્દ્ર આગળ જે આ ખૂણો બનાવ્યો છે એના કરતાં અડધો ખૂણો ક્યાં બને? એ જ ચાપે વર્તુળના બીજા કોઈ પણ ભાગ આગળ બનાવેલા ખૂણા કરતાં અડધો હોય છે. તો અહીંયા સો છે તો એના ડબલ અહીંયા કેટલા થશે? બસો થશે. અને આ બસો હોય તો આખો આપણને ખબર છે કે કોઈ પણ બિંદુ આગળ બનતા આખો ખૂણાનો સરવાળો કેટલો હોય? ત્રણસો ને સાહીઠ. એટલે ત્રણસો સાહીઠમાંથી બસો બાદ કરો એટલે કેટલા મળે? એકસો સાહીઠ મળે. એટલે આ ખૂણો કેટલાનો થયો? એકસો ને સાહીઠનો થયો. તો જોઈએ આપણે પહેલાં કે અહીંયા આ જે ખૂણો છે પી ઓ આર એ આપણે વિપરીત કોણ તરીકે ગણીએ. શું ગણીએ? તો કે વિપરીત કોણ. તો લખશો કે અહીં વિપરીત કોણ પી ઓ આર. વિપરીત કોણનો મતલબ શું થાય કે આ પી ઓ આર જે છે એની બહારની તરફનો ખૂણો એટલે શું થાય? વિપરીત કોણ. તો પી ઓ આર બરાબર શું થશે કે ટુ ગુણ બે ખૂણો પી ક્યુ આર થાય. કયા પ્રમેય અનુસંધાને લખ્યું છે કે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ. માટે વિપરીત કોણ પીઓઆર બરાબર બે ગુણ્યા સો થશે, કારણ કે પીઓઆરનું માપ કેટલું છે આપણને અહીંયા આપ્યું છે કે સો આપ્યું છે, માટે બસો અંશ થશે વિપરીત કોણ. માટે વિપરીત કોણ પીઓઆર બરાબર કેટલું થાય? બસો અંશ થાય. હવે હવે શું છે આપણને કે આપણે પીઓઆર ખૂણો શોધવાનો છે. તો આપણને ખબર છે કે ખૂણો પીઓઆર વત્તા વિપરીત કોણ વિપરીત કોણ પીઓઆર બરાબર કેટલો થાય? ત્રણસો ને સાહીઠ. કેવી રીતે? આ વિપરીત કોણ છે અને આ ખૂણો પીઓઆર છે, એટલે આ ખૂણો બધું ભેગું કરીએ એટલે કેટલું થાય? આખા બિંદુ આગળ કેટલાનો ખૂણો બને? ત્રણસો સાહીઠનો બને. તો અહીંયા પીઓઆર આપણને ખબર નથી એટલે શોધવાનો છે, માટે ત્રણસો સાહીઠ વિપરીત કોણને બરાબરની સામેની તરફ લઈ જઈએ એટલે શું થશે? માઇનસ વિપરીત કોણ પીઓઆર થાય. હવે વિપરીત કોણ પીઓઆરનું માપ કેટલું મળ્યું? તો કે બસો. ત્રણસો સાહીઠમાંથી બસો જાય એટલે કેટલા વધે? એકસો ને સાહીઠ. માટે પીઓઆરનું માપ કેટલું મળ્યું આપણને? એકસો ને સાહીઠ અંશ મળ્યું. હવે હવે અહીંયા જુઓ કે વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળ સુધી દોરેલી જે રેખા છે એને શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા કહેવાય. તો અહીંયા લખશું કે ત્રિકોણ પીઓઆરમાં ઓપી અને ઓઆર એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી કેવી થાય? સમાન થાય. સમાન થાય એટલે કે એટલે કે ઓપી બરાબર ઓઆર. સમજ પડી મિત્રો? હવે હવે ઓપી બરાબર ઓઆર હોય એટલે ઓપી અને ઓઆર સમાન હોય તો આપણે લખી શકાય કે અહીં ત્રિકોણ પીઓઆરમાં ઓપી બરાબર ઓઆર હોવાથી સમાન ખૂણો સોરી ખૂણો ઓપીઆર બરાબર ખૂણો ઓઆરપી. કેમ? કારણ કે સમાન બાજુની સામેના ખૂણા, બરોબર? સમાન બાજુ છે એટલે એના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. હવે આપણને એક વસ્તુ ખબર છે કે ત્રિકોણ ઓપીઆરમાં ખૂણો ઓ સોરી ખૂણો પી ઓ આર વત્તા ખૂણો ઓપીઆર વત્તા ખૂણો ઓઆરપી બરાબર કેટલા અંશ થાય? મતલબ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? આ એક, આ બે અને આ ત્રણ, ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. ઓપીઆરનું માપ છે આપણી જોડે એકસો સાહીઠ અને ઓપીઆર શોધવાનો છે માટે, અને ઓઆરપી બરાબર શું છે? તો કે ખૂણો ઓપીઆર બરાબર એકસો ને એંસી અંશ. કૌંસમાં લખવું હોય તો લખાય, કારણ કારણ કે ખૂણો ઓપીઆર બરાબર ખૂણો ઓઆરપી તથા ખૂણો પીઓઆર બરાબર એકસો સાહીઠ અંશ. માટે અહીંયા આપણે લખીએ કે ટુ ખૂણો ઓપીઆર, હું અહીંયા ડાયરેક્ટ લખું, આ બંનેનો સરવાળો કરું એટલે શું થાય? ટુ ખૂણો ઓપીઆર બરાબર એકસો ને એંસી માઇનસ એકસો ને સાહીઠ અંશ. માટે ટુ ખૂણો ઓપીઆર બરાબર વીસ અંશ. હવે આ બેને બરાબરની સામે લઈ જઈએ એટલે ભાગાકારમાં જશે, એટલે ખૂણો ઓપીઆર બરાબર વીસ વીસ ભાગ્યા બે એટલે કેટલું મળશે? ભાગ ઉડાડે એટલે દસ. માટે ખૂણો ઓપીઆર બરાબર કેટલું મળે આપણને? દસ અંશ મળે. તો આપણે જે ખૂણો શોધવાનો હતો એ કેટલાનો મળ્યો? દસનો અને દસનો. આ ખૂણો જે મળશે દસ અંશ મળે છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.